સુરતના કતારગામમાં ગર્ભ સંસ્કાર કલાસ દ્વારા અનોખા ગરબાનું આયોજન. કતારગામ ખાતે પ્રી નવરાત્રિમાં ગરબો યોજાયો. ગર્ભવતી માતાઓએ જાતે બનાવ્યા ગરબા. મા દુર્ગાના નવ સ્વરૂપોનું પૂજન અર્ચન પણ કરાયું. નવદુર્ગાના સ્વરૂપની પૂજા ગર્ભવતી માતાઓ દ્વારા કરવામાં આવી. નવદુર્ગાની પૂજા કરવાથી ગર્ભમાં રહેલ જીવ ઉપર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ પડે છે. મોટી સંખ્યામાં મહિલાઓ આ ગરબામાં આસ્થાભેર ગરબે રમ્યા હતા.
મારું નામ ઋષિતા ખોંડ છે. I am a founder of Divine Baby Soul ગર્ભ સંસ્કાર. આજે અમે અમારા ગર્ભ સંસ્કાર ક્લાસમાં નવરાત્રિનું આયોજન કરેલું છે, જેમાં પરંપરાગત રીતે ગરબો ગર્ભવતી માતાઓએ ખુદ બનાવ્યો છે અને એમાં દીવાનું સ્થાપન કરી મા નવ દુર્ગાના નવ સ્વરૂપનું પૂજન કર્યું છે અને નવ દુર્ગાની શક્તિઓને આહવાન કરી નવરાત્રિનું ધ્યાન કર્યું છે. આ નવરાત્રિનો પ્રસંગ ઉજવવા પાછળનો અમારો ઉદ્દેશ એટલો જ છે કે નવરાત્રિની જે પ્રતિમા છે, એટલે કે નવરાત્રિનું જે પૂજન છે, એ ગર્ભ સાથે જોડાયેલું છે અને નવરાત્રિમાં ગર્ભની પૂજા, એટલે કે નવ દુર્ગાના સ્વરૂપની પૂજા જ્યારે કરવામાં આવે છે ત્યારે એ શક્તિનું આહવાન દ્વારા ગર્ભમાં રહેલ જે જીવ છે એના પર સકારાત્મક ઉર્જાનો પ્રવાહ પાડી શકાય છે.
પિનલ ખોખર. હું અહીંયા રુચિતા મેડમના કા- ક્લાસમાં આવી છું. ડિવાઇન બેબી સોલમાં આવી હર વખતે અલગ અલગ બધી ઉત્સવ વાઇઝ ઇવેન્ટ્સ બધી હોય છે. આજે નવરાત્રિની ઇવેન્ટ્સ અહીંયા રાખવામાં આવી છે. અમને લોકોને ક્લાસમાં એટલો આનંદ થાય છે, બધા લોકો એ- એટલા આનંદથી પોઝિટિવ બનાવી દે છે કે ઘરે જઈએ ને તો પણ ખીલતા ને ખીલતા બટરફ્લાય બટરફ્લાય જ રહીએ છીએ. એટલા અમારા મેમ છે એ અમને પોઝિટિવિટીમાં વાળે છે.